હાય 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 દોસ્તો, welcome back to our channel. અને આજે ફરીવાર તમને અમે લઈને આવી ગયા છીએ એક મસ્ત મજાની દેશી kathiyawadi રેસ્ટોરન્ટમાં કે જે બે પતરાવાળા દુકાનમાંથી જેની શરૂઆત થઈ અને એને સફળતાનો સફર જે ખેડ્યો છે અને આજે એક સેથળીની અને ખાસ કરીને આજુબાજુના botadના ગામડાની એક બ્રાન્ડ બની ગયેલી આ રેસ્ટોરન્ટ છે. નું ઇન્ટ્રોડક્શન જે છે એ કુલદીપભાઈ જ મને આપેલું કે ભાર્ગવભાઈ, બહુ સમયથી આ જૂની રેસ્ટોરન્ટ હતી અને આજે હવે થોડા સમય પહેલાં જ રિનોવેટ કરીને આને એક રેસ્ટોરન્ટનું સ્વરૂપ આપવામાં આવેલું છે અને બહુ બધા નવા નવા ફેરફારો સાથે આ રેસ્ટોરન્ટ આપની સમક્ષ આવી છે અને બહુ બધા લોકોનો એક કહેવાય ને કે સ્વાદ પ્રિય જનતાનો એક પ્રમુખ સાળંગપુર જે જે આવતા હોય છે દર્શન કરવા એ અહીંયા ફરજિયાત લગભગ રોકાતા હોય છે અહીંનું કાજુ ગાંઠિયાનું શાક અને રતલામી સેવનું શાક ખાવા. અને સાથે સાથે હવે આ રેસ્ટોરન્ટ તમને બહુ બધી વેરાયટીઝ નવા રૂપમાં આપવાની છે. સાથે અત્યારે મારા મિત્ર એવા sethali ગામના જ વતની છે એવા કુલદીપભાઈ ધાધલ મારી સાથે છે અને મારા કવિ મિત્ર છે. અને આજે મેં તમને વાત કરી કે ઇન્ટ્રોડક્શન જ આ હોટલનું એમના થકીનું છે. તો ચલો કુલદીપભાઈ, આજે આપણે આ હોટલનો ટેસ્ટ કરવો છે ને એની સાથે સાથે આ હોટલની કંઈક એવી સ્ટોરી છે કે જે પતરાવાળી દુકાનોમાંથી અહીંયા સુધીની સફળતાની સફરો આજે ખેડી છે, તો એના વિશે પણ આપણે વાત કરવી છે.
આ સ્ટાર્ટરથી બધા શરૂઆત થાય છે.
શરૂઆત કરીએ.
આ છે એ કઈ સબ્જી છે?
કાજુ ગાંઠિયા,
આ કાજુ ગાંઠિયા છે અને આ જ રતલામી સેવ છે.
રતલામી સેવ.
ઓકે, અને આ સાથે સાથે તમને કોમ્પ્લિમેન્ટરી છે એ શીંગ અને ડુંગળી ટમેટાનું સેલેડ છે. પ્લેટમાં બધું જ સર્વ થઈ ગયું છે. કાજુ ગાંઠિયાનું શાક છે, રતલામી સેવનું શાક છે, સાથે સાથે રોટી છે, ખાસ એક બ્રેડ છે, સલાડ છે, છાશ છે, પાપડ છે, બધું જ આવી ગયું છે. તો કુલદીપભાઈ, શરૂઆત ક્યાંથી કરશું આપણે?
શરૂઆત કરીએ ભાર્ગવભાઈ, એથી પહેલાં તમને જણાવી દઉં કે આ હોટલની શરૂઆત કઈ રીતે થઈ.
જી
તો આજથી 20 વર્ષ પહેલાં છે ને અહીંયા પતરાવાળી કેબિન હતી, ત્યાં મહારાજે પાઉંભાજીનું ચાલુ કરેલું.
હા હા,
પણ સૌથી પહેલાં શરૂઆત ભાર્ગવભાઈ.
સૌથી પહેલા. જી
પણ હું મારા ગામમાં sethali મારું પોતાનું ગામ છે, એટલે એ રીતે કહી શકું કે એક તો સ્વાદ આમનો અને બીજો મહારાજનો ભાવ, એ બેના લીધે આ બહુ વધુ ચાલે છે.
જી, ભાવ અને 100% કે
અને એ કહેવાય ને કે ગામ કાજુ ગાંઠિયાને લીધે ઓળખાય છે.
હા. અને સાળંગપુર, હા, સાળંગપુર આવતા દરેક વ્યક્તિઓ અહીંયા આવતા જ હોય છે.
એટલે સૌથી પહેલાં ચોક્કસ ચોક્કસ મુલાકાત કરે જરૂર.
બરાબર છે, બિલકુલ.
સૌથી પહેલાં તમને છે ને કાજુ ગાંઠિયાનું શાક ટેસ્ટ કરાવું.
ઓકે, તો સૌથી પહેલા આપણી પ્લેટમાં આવે છે કાજુ ગાંઠિયા, કે જે એનું મોસ્ટ ફેમસ અને sethali ગામની એક બ્રાન્ડ તરીકે જે બહાર નામ આવ્યું છે ને, તો આ શાકના કારણે. તો રોટી સાથે કે બ્રેડ સાથે?
બ્રેડ સાથે. સૌથી પહેલાં અહીંયા બ્રેડ સાથે કાજુ ગાંઠિયા મળતું હતું.
એની એક ખાસ એવી વિશેષતા છે કે આ અહીંયા રોટી તો હજી થોડા દિવસ પહેલા જ ચાલુ થઈ, પણ એની પહેલા જ્યારે 20 વર્ષથી પહેલાથી ધંધો કરે છે તો આ સબ્જી સાથે અહીંયા બ્રેડ પીરસવામાં આવે છે.
હા, થોડું ચાલુ કર્યું.
તો અને ભાઈ એક સબ્જીમાં ટેક્સચર જે છે ને બહુ બહુ જ મસ્ત આવે છે.
ગ્રેવીનો ટેસ્ટ એકદમ પંજાબી, ટિપિકલ પંજાબી, અને સાથે સાથે જે દેશી kathiyawadi સ્ટાઇલની જો વાત કરું તો કાજુ છે એકદમ મસ્ત ફ્રાય થઈ ગયેલા છે અને એની જે એક અરોમા છે એની પણ અલગ છે, એટલે કોમ્બિનેશન એકદમ પરફેક્ટ અને યુનિક છે કે કાજુ ગાંઠિયાના શાક સાથે કાજુ ગાંઠિયા અને પંજાબીની ગ્રેવી અને સાથે સાથે બ્રેડ, એટલે કંઈક યુનિક છે પણ બેસ્ટ છે. શું બ્રેડ સાથે તો આપણે ટેસ્ટ કરી, હવે આને આપણે રોટી સાથે ટ્રાય કરીશું. રોટી સાથે પ્રોપર તમને kathiyawadi લાગશે, કેમ કે કાજુ ગાંઠિયા અને આ ગ્રેવીનો જે અરોમા જે અત્યારે બહાર નીકળે છે અને એ રોટી સાથે, એટલે જે કહેવાય ને કે થિકનેસ એમાં આવે છે અને એ પણ બહુ સારા એવા ટેસ્ટમાં છે. પણ ખાસ યુનિક કોન્સેપ્ટ આ છે કે બ્રેડ સાથે સર્વ થાય છે અને બ્રેડ ખરેખર વધારે તમને ટેસ્ટમાં વધારે અનુકૂળ લાગશે અને યુનિક એક ટેસ્ટ નવો તમને મળશે. અને કાજુ ગાંઠિયા તો લગભગ હવે ઓલમોસ્ટ ઘણી બધી જગ્યાએ મળતા જ હોય છે, પણ કાજુ ગાંઠિયામાં ખાસ અહીંનું યુનિકમાં શું છે એવું, તો અહીંનો જે એક ચીઝ અંદર જે મેલ્ટ થાય છે અને જે કાજુ, મેં તમને અગાઉ પણ વાત કરી કે કાજુ જે છે એ ફ્રાય થયેલા છે એકદમ, એનો અરોમા પણ અલગ યુનિક છે. અને જે કમ્પેરિઝનની જો વાત કરું તો કમ્પેરિઝન છે એ બીજા શાક કરતાં બહુ તમને ડિફરન્ટ લાગશે, એ 100%ની વસ્તુ છે, કેમ કે કાજુ નો ટેસ્ટ પણ અલગ આવે છે આ શાકમાં અને જે સાથે સાથે તમારા બાઇટની અંદર જો ગાંઠિયા આવતા હોય ને તો એનો ટેસ્ટ પણ તમને બંને મોઢામાં તમને ટેસ્ટ આવવાના છે. અને ભાઈ સબ્જી છે જોરદાર, એક નંબર ખાલી થઈ ગઈ. અને રોટી અને બ્રેડ સાથેનો એક બંનેનો ટેસ્ટ અલગ છે, કેમ કે આ એક બ્રેડ સાથેની વસ્તુ છે, એક યુનિક છે, અને રોટી સાથે તમે એઝ યુઝ્યુઅલ તમે બીજી બહુ બધી જગ્યાએ રોટી અને કાજુ ગાંઠિયાનું શાક ખાધું છે, પણ અહીંનું જે મેં તમને વાત કરી કે ભાઈ ટેસ્ટમાં એક નંબર છે કે જે sethali ગામની જે પ્રખ્યાત વસ્તુ જો કાજુ ગાંઠિયા છે, તો ભાઈ ટેસ્ટ કરવા તમે સાળંગપુર દર્શન કરવા આવતા હોય એટલે તમે લગભગ તો બધા આવતા જ હોય છે, પણ તમે જો ન ખાધું હોય તો તમે પણ અચૂકથી આવજો, બહુ જ મજા આવવાની છે.
તો ભાર્ગવભાઈ, કાજુ ગાંઠિયાનો તો તમે અભિપ્રાય આપ્યો, હવે એનું જે સ્પેશિયલ છે હમણાં નવું જે લશ્કરી સ્પેશિયલ એ તમને ટેસ્ટ કરાવું, લાવો.
જી જી બિલકુલ. લોન્ચનો ઓકે, એ સબ્જી છે. વાહ ભાઈ વાહ ભાઈ, આ નવું જ હમણાં સ્ટાર્ટઅપ છે આ રેસ્ટોરન્ટમાં પંજાબીનું. અહીંયા પહેલાં માત્ર ઓથેન્ટિક દેશી kathiyawadi ગુજરાતી ટેસ્ટનું જ મળતું, પણ આ લોકોએ હવે જે એક નવો
જી,
કહેવાય ને કે પ્રયાસ કર્યો છે તમારા સુધી સ્વાદ પીરસવાનો. એમાં ખાસ કરીને આ કયું છે?
સ્પેશિયલ લશ્કરી.
ઓકે, સ્પેશિયલ લશ્કરી, આ પંજાબી સબ્જી છે. તો આપણું પંજાબી સબ્જી તો આવી ગયું છે, પણ એ પહેલા મારે ટેસ્ટ કરવું છે રતલામી સેવનું શાક, કે જે એકદમ કહેવાય ને કે બહુ સ્પાઇસી ને એવું હોય છે. તો મને એ ટેસ્ટ કરાવો. મને તમે જે વખાણ જે પ્રમાણે કર્યા છે કુલદીપભાઈ,
તો આપકો એક વાર ટેસ્ટ કરો પછી કયો, બરાબર?
100%. તો આ છે આપણું રતલામી સેવનું શાક. તીખાના શોખીનો થઈ જાઓ તૈયાર, તમારા માટેની જ છે આ વસ્તુ. લસણનો ટેસ્ટ આ હે હે. અને ભાઈ આ સબ્જી છે ને મસ્ત આખા જીરાના વઘારથી થાય છે અને તીખાશ જે છે ને રતલામી સેવના શાકની તીખાશ એને રતલામી સેવથી જ આવે. અને રતલામી સેવ ભાઈ ગજબની મસ્ત તીખી છે અને એમાં એ લસણવાળી ગ્રેવી, આય હાય જબરદસ્ત ટેસ્ટ. અને હવે ફાઇનલી હું ટેસ્ટ કરવા જઈ રહ્યો છું આ સ્પેશિયલ લશ્કરી, કે જે બે ગ્રેવીમાં તમને મળી જવાનું છે, રેડ ગ્રેવી અને ગ્રીન ગ્રેવી. તો આ છે રેડ ગ્રેવી અને ગ્રીન ગ્રેવી જે છે એ વિથ પનીરના પીસીસ છે. અને ભાઈ ગ્રેવી અને બંનેની ટેક્સચર જોતા તો લાગે છે કે એક નંબર જ હશે શાક. પણ આપણે ચાલો ટેસ્ટ કરી લઈએ. તો હું ફાઇનલી હવે ટેસ્ટ કરું છું આ first red gravy. Red gravy એકદમ સ્પાઇસી અને આની અંદર છે ને તમને કાજુના પીસીસ, પનીરના પીસીસ અને ઉપરથી મેલ્ટ થયેલું થોડું ચીઝ આવું મળી જવાનું છે અને થોડું સ્પાઇસી રહેશે. અને હવે આપણે રેડ ગ્રેવી પછી ગ્રીન ગ્રેવીનો ટેસ્ટ કરીએ છીએ. ગ્રીન છે એટલે ઓબ્વિયસ છે કે પાલક ઉપર થોડું ટેક્સચર જાય છે. અને આ છે એ મીડિયમ સ્પાઇસી, એકદમ બાળકો પણ ખાઈ શકે એવું છે. એટલે આમ જો તમે ફેમિલી સાથે આવતા હોય તો તમારા બેસ્ટ કોમ્બિનેશન છે, સ્પાઇસી અને એકદમ મીડિયમ સ્પાઇસી છે. તો પંજાબી સબ્જી પણ એક નંબર છે ભાઈ, બહુ જ મજા આવી ગઈ. અને સાથે સાથે મને આપેલું છે આ કોમ્પ્લિમેન્ટરી સેલેડ, કે જેની અંદર વઘારેલી ડુંગળી છે, ટમેટા છે અને સિંગ છે.
અને ભાઈ કંઈક અલગ જ ટેસ્ટ છે, પણ બહુ જોરદાર છે કે આની સાથે તમને આટલું સરસ મજાનું સેલેડ મળવાનું છે અને એ પણ કોમ્પ્લિમેન્ટરી, બેસ્ટ. તો ફૂડ તો ભાઈ આપણે લશ્કરી રેસ્ટોરન્ટનું ટેસ્ટ કરી લીધું છે. એકદમ યુનિક ઓથેન્ટિક ગુજરાતી ટેસ્ટ તમને કાજુ ગાંઠિયાના શાકમાં અને રતલામી સેવના શાકમાં મળી જવાનો છે. અને સાથે સાથે ભાઈ પંજાબી સ્ટાર્ટઅપ પણ અહીંયા થઈ ગયું છે. રિસેન્ટલી જ આ રિનોવેટ થઈને રેસ્ટોરન્ટ નવી બનાવવામાં આવેલી છે. તો આ તમે આખી સફર પણ આ રેસ્ટોરન્ટની જોઈ લીધી કે 20 વર્ષોમાં આ રેસ્ટોરન્ટ ક્યાંથી ક્યાં પહોંચી ગઈ છે અને આજની તારીખમાં પણ ટેસ્ટ એકદમ યુનિક અને બરકરાર જાળવી રાખેલો ટેસ્ટ તમને અહીંયા મળી જવાનો છે. તમે સાળંગપુર આવતા હોય તો સાળંગપુરથી માત્ર 5 કિલોમીટરના અંતર પર છે અને botad અથવા રાજકોટ સાઈડથી તમે સાળંગપુર દર્શન કરવા જતા હોય તો પણ botadથી માત્ર 5 કિલોમીટરના, એટલે કે sethali ગામમાં આ હોટલ આવેલી છે. ગમે ત્યારે દાદાના દર્શને આવો, જરૂરથી એકવાર મુલાકાત લેજો. અને સાથે સાથે જ્યારે તમે સાળંગપુરમાં રોકાવ છો અથવા તો તમે botadમાં છો તો તમે અહીંના આ એપ્લિકેશનથી તમે ફૂડ ઓર્ડર પણ આ રેસ્ટોરન્ટમાંથી કરી શકો છો અને ત્યાં તમારા લોકેશન ઉપર બેસીને પણ આ ફૂડની તમે મજા માણી શકવાના છો. તમને લોકેશનની વાત કરી દઉં, sethali, botadથી સાળંગપુર જતા sethali ગામ આવે છે. sethali ગામમાં એન્ટર થતા પહેલાં જ આ રેસ્ટોરન્ટ તમને દેખાઈ જવાની છે, લશ્કરી રેસ્ટોરન્ટ. ખૂબ સરસ મજાનું ફૂડ છે ભાઈ, દિલથી જમાડે છે મહારાજ છે અમારા. અને ભાઈ સ્વભાવ ખાસ એક મેટર કરે છે મહારાજને. હું મહારાજ એક મિનિટ તમારે આવવું પડશે. આ છે અમારા લશ્કરી રેસ્ટોરન્ટના ઓનર કે જે ખરેખર બધા આટલા વર્ષોથી, 20 વર્ષોથી એકનો એક ટેસ્ટ પીરસવો અને લોકોને જકડી રાખવા, તો ભાઈ સ્વભાવ પણ મેટર કરતો હોય છે. એટલે મહારાજ દિલથી જમાડે છે. ગમે ત્યારે દાદાના દર્શને આવો ત્યારે મહારાજના લશ્કરી રેસ્ટોરન્ટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અચૂકથી આવજો, તમારા ફેમિલી સાથે આવજો. ફેમિલીને પણ અલગથી બેસવાની ખૂબ સુંદર વ્યવસ્થા છે. તમે જેન્ટ્સ આવો છો બધા તો પણ તમારા માટે બેઠક વ્યવસ્થા ખૂબ સારી છે, ખૂબ વિશાળ પ્રાંગણ છે અને મજાનું દાદાના ધામથી એકદમ નજીક છે. એટલે વિઝિટ કરવાનું ભૂલતા નહીં ગમે ત્યારે તમે સાળંગપુર આવો ત્યારે.
Galaxy and I could take you for a ride. I had a premonition that we fell into a rhythm where the music don't stop for life. Glitter in the sky, glitter in my eyes, shining just the way you like. If you're feeling like you need a little bit of company.